છેલ્લા બે વર્ષથી સોલાર પાવર પ્લાન્ટને ટાર્ગેટ કરી પ્લાન્ટમાંથી પેનલના કેબલ વાયરની ચોરી કરતી સક્રિય ઇસમોની ટોળકીને ચોરીના કુલ કિંમત રૂપિયા દસ લાખ સત્તર હજાર છસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ આઠ ગુનાઓ ડિટેક્ટ કરતી ભાવનગર parole furlough squad team. Bhavnagar police અધિક્ષક શ્રી નીતેશ પાંડે સાહેબ તેમજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર વાળા તેમજ police inspector Shri PB Chebaliya, L C B parole furlough સ્કોડના અધિકારી તેમજ સ્ટાફના માણસો ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં બનેલ ચોરીઓના અનડિટેક્ટ ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પોલીસ સ્ટાફને મળેલ બાતમીના આધારે ભાવનગર જિલ્લામાં છેલ્લા બે વર્ષથી રાત્રિ દરમિયાન સોલાર પાવર પ્લાન્ટમાંથી પેનલના કેબલ વાયરની ચોરી કરતા સક્રિય ઇસમોની ટોળકીને સોલાર પેનલના કેબલ વાયર તેમજ વાયર કાપવાના કટરો, સ્ટીલની ટાંકીઓ, ચોરીનો મુદ્દામાલ વેચી મેળવેલ રોકડ રૂપિયા તેમજ ચોરીનો મુદ્દામાલ હેરફેર કરવામાં આવેલ વાપરેલ વાહનો સાથે કુલ છ ઇસમોને તેમની પાસે રહેલ મુદ્દામાલ અંગે આધાર પુરાવા માંગતા જે નહીં આપતા આ તમામ મુદ્દામાલ શંકાસ્પદ મિલકત તરીકે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીઓએ પોતાના મોબાઈલ ફોનમાં ગૂગલ મેપમાં અવાવરૂ જગ્યામાં આવેલ સોલાર પાવર પ્લાન્ટને સર્ચ કરી ટાર્ગેટ બનાવી રાત્રિના સમયે લોડિંગ બોલેરો પિકઅપ વાહન લઈ કેબલ વાયર કાપવાના કટરથી કેબલ વાયરો કાપી કેબલ વાયરની ચોરીઓને અંજામ આપેલ.